જય ખુખારમાં મેલડી. માતાજીને પામવા માટે શું જરૂરી છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
ભક્તિમાં જે શક્તિ છે ને એ કોઈ વિદ્યામાં નહીં, એવી ભક્તિમાં શક્તિ છે.
જય માતાજી. સાચી વાત છે માં.
તો તમારે ખાલી કઈ નહીં કરવાનું, તમારા ઘેર તમારી કુળદેવીની ભક્તિ જ કરવાની છે અને મને માતાને વારે ઘડીએ યાદ કરવાની છે, મારા પ્રવચન જોવાના છે.
હમ. હા માં.
જો તમારી માં તમારી પર રાજી થઈ જાય તો હું તો સમજી લો તમારી માં રાજી તો હું રાજી જ છું ને, અને એ રાજી થઈ જાય અને હું રાજી થઈ જઈ તો તમારી કુળદેવીનું માતા શું રચાવાના તમને ખબર છે?
હમ. હા માં. હમ. નહીં માં.
નહીં ખબર ને?
નહીં.
હા, એ તો અનુભવ નહીં એટલે. નહીં તો જેને કદાચ હું મેલડી એક વખત હાથ પકડી લઉં ને
હા માં.
એ મને ભૂલી જાય, પણ હું મેલડી એને ના ભૂલું. એ માતા
માં માં સાચી વાત છે.
એ મને ભૂલી જાય, એ મને યાદ ના કરાવ તો હું યાદ કરાવું કે દીકરા હું તારી મેલડી આવી, હું ખુખાર મેલડી આવી, હું રામ મેલડી આવી.
હા માં.
થાય કે નહીં આવું?
હા માં.
આ બધું પાલન કરવું પડે કે નહીં?
હા માં, કરવું પડે.
પણ મારા દરેકના આ જ કહેવું છે કે તમે આશા લઈને આવો છો તો મારે તમારી આશા પૂરી કરવી છે, પણ એટલું કદાચ તમારી એ આશા પૂરી કરવા માટે મારાથી થતી હોય એટલી બધી કોશિશ હરરોજ હોય છે, પણ થોડા તમારા જીવનમાં નીતિ નિયમ અને પરંપરા તમારા બાપ દાદાની થોડી તે જીવનમાં ટકાઈ રાખશો ને
હમ. હા માં. હમ.
તો કદાચ તમે જે જે ધાર્યું નહીં એના કરતા અણધાર્યું આલું ને તો જ મન મેલડીને મોનજો.
માં માં જય મેલડી માં.
આમાં દીકરીઓ આવી જાય, દીકરાઓ આવી જાય, બધા આવી જાય, અને આ ભક્તિ કરવી પડે તારે દેવને કૃપા મળે, નકર એમને મોટા ફેરા ને એક વખત ભગવાન ચાન્સ આલે, એક વખત અવસર મળે કે કોઈ છે ને તમારા જીવનમાં કોઈ માતા કે કોઈ ગુરુ અચાનક તમને મળી જાય અને તમને પોતાના લાગવા મળે કે આ મારા પોતાના છે.
હા માં. હમ.
ભલે હું સોલંકી પેઢીની માતા છું ને, પણ હું તમને જો તમારી પોતાની લાગતી હોય ને તો સમજી લો તો મારા ભગવાને તમારો મારો ભેટો કરી આલ્યો છે.
માં માં.
મારા શબ્દો, મારો અવાજ મને માતાને જોઈ અને તમને ખૂબ વાલ કરવાનું મન થતું હોય ને તો સમજી લો મારા ભગવાને તમારા માટે આ સહયોગ બનાવ્યો છે.
હા માં.
અને ગુરુ તરીકે માનો છો ને તો ગુરુ તરીકેની ફરજ નિભાવું છું.
હા માં.
બસ કે છે ગુરુની સેવા કરવી પડે. હું તો સુધી કહીશ, મારા દીકરાના પગ દબાવવાની જરૂર નહીં, મારા દીકરાના પગ ધોવાની જરૂર નહીં.
હમ.
ખાલી છે ને મનથી આવો અને સાંભળો ને, જે શીખવાડ્યું ને એ જીવનમાં થોડું ઘણું પાલન કર્યું ને એ સમજી લો મારી સેવા જ રહેશે.
હમ. મા માં.
જેટલાય મન ગુરુ તરીકે અપનાવીશ. જોઈ લો, જોતો ખરા.
ઓહો.
હા હા,
બધાય.
ભલે રામ.
રામ માડી રામ.
હવે ગુરુ એક જ હોય, દહ ના કરાય.
હા માં.
પછી આજે આ કાલે પમદાર પેલો, તો પછી છે ને માર્ગ જે જે જગ્યાએ લક્ષ્ય તમારું મંજિલ સુધી જવાનું હોય એનો રસ્તો પૂછવા માટે છે ને કોઈ જાણકાર વ્યક્તિને પૂછવું
<laughs> પડે.
કે ભાઈ ફલાણી જગ્યાએ જવું હોય તો તો કે ભાઈ અહીંથી સીધે સીધા જતા રહો ને, અહીંથી એક ડાબે બાજુ રસ્તો હશે, અહીંથી સીધે સીધા જતા રહેજો, તમારો મંજિલ, તમારો રસ્તો, તમારું જે કીધું એ ગામ આવી જશે.
હમ.
પણ ત્યાં એક એક જણને રસ્તો પૂછ્યો, થોડા આગળ હેડ્યા અને મનમાં શંકા થઈ, હારું આ સાચું બોલતો હશે ખોટું, લાઈન બીજાને પોછું. એટલે કોઈક ઢોર ઢોર ચારવા વાળો મળે કે ગમે તે મળતે કે ભાઈ આ એડ્રેસ શું આવ્યું.
હમ.
હવે પેલા તો ખબર ના હોય કે આ કંપની કે આ વસ્તુ કે આ એડ્રેસ ચો હશે, એ ઊંધો માર્ગ બતાવી દે કે અહીંથી આ વાડ હુંહરો જતો કે
હમ. <laughs>
એ રસ્તે પહોંચતા પહોંચતા એ કોટાન વાડમાં હોરે જાય.
હમ.
અને ત્યાંથી સીધો આગળ હેડે એટલે ત્રીજાને પૂછે, ત્રીજો કે લે તમે અવરા આયા, સીધા જાઓ, તમે પાછા આવો. ફરી અરે યાદ આવે ખારું જે પહેલા મળ્યા હતા ને એની વાત માની લીધી હોત ને તો આ હોરાવાનું ના થાત, મારા મંજિલ સુધી પહોંચી ગયો હોત.
હા માં, સાચી વાત છે.
થાય કે નહીં આવું?
હા.
થાય કે નહીં?
હમ.
એટલે તમારે એવું કરવું હોય તો બે ચાર ને પાંચ હાથ બદલજો.
હમ.
તમે ચિંતા ના કરશો, તમને દરેકને વારા ફરતી વારા તમને છેક અહીં સુધી લાવવાની હું તમામ કોશિશ કરીશ. છેક મારા નજીકથી દર્શન થાય ને એવી તમામ કોશિશ કરીશ. મારું ખાલી મંદિર બની જાય ને એટલે કદાચ હોજે અમથા ઓટો મારવા આવશો ને તો હું માતા ગમે તો મળી જઈશ.
હમ. મા માં.
એટલે એક જ જગ્યાએ ખાડો ખોદાય એવું કે ને,
હા માં.
દસ જગ્યાએ ના ખોદાય કે પાણી ના નીકળે.
હમ.
એટલે મોનો છો તો હું પરાણે નહીં મનાવતી, તમારા મનથી મોનો છો ને તો મનથી એક જ જગ્યાએ સંકલ્પ કરી લેજો, બારે જા એટલે બારે જા.
હમ.
પછી કોઈક જાદુના ખેલ બતાવો ને તો એ કહે નહીં, મારી ખુખાર મેલડીના તોલે કોઈ ના આવે.
હા.
હું નહીં કહેતી હો આવું, હું મારે જાતે વખાણ નહીં કરતી, આ તમે તમારા શબ્દો આવા છે કે મારી તારા તોલે કોઈ ના આવે.
હા માં. હા માં.
હું તો નહીં કહેતી ના, હું તો એવું કહીશ કે ભાઈ ઘેર ઘેર માતાઓ છે, ઘેર ઘેર ભુવા છે, પણ તમને આવો વિશ્વાસ હોવો
હમ. જોઈએ.
હોવો જોઈએ ને.
હમ.
આ તો આટલું ખાલી સ્વીકાર કર્યું હોય ને તોથી જ સમજી લો હે મારી કૃપા કઈ રીતે કામ કરે છે ને એની અનુભૂતિ ના થઈ જાય ને મને મેલડીને કહેજો.
હમ. ના માં.
વડા આટલું ભટક્યા તો હજુ સુધરતા નહીં તમે. કોઈએ ભુવા પણ વીસ વીસ વર્ષ કાઢી નાખ્યા, ઘરના દાગીના વેચી માર્યા, જમીન વેચી માર્યા, પ્લોટ વેચી માર્યા, પણ ભુવા બંધ નહીં થતા.
હમ.
બોલો, અમુક ને તો આદત પડી જાય ભુવા કરવાની. અઠવાડિયે જો એક ભુવો ના લાવો ને તેને ચેન ના પડે. જોજો આવા પટેલ કંઈક માણસો છે સંસારમાં, જેમ આદત પડી જાય હોય ને કુટેવ, એવી કુટેવ, ફલાણો ખોડિયારમાંનો ભૂવો જબરોસ, ફલાણો મેરડીમાંનો ભૂવો જબરોસ.
હા માં. હમ.
સારું હેડો, હમણાં પેલાને બાધા ચાલે છે, એના દસ દાડા બાકી છે, હવા મહિનો આલ્યો તો કે દસ દિવસ બાકી છે, આ દસ દિવસ પતે એટલે આને બોલાવી લઈએ.
હમ.
હજુ દસ દાડા પત્યા ના હોય ને પેલા તો પેલા તૈયારી કરી લીધી હોય ભાઈ ભુવાજી આવજો હવે ચાર દાડા બાકી છે કે.
હા.
પેલો ભુવો પાછી બીજી લોબી છ મહિનાની હાલે, છ મહિના રાહ જો, કોઈ વરસ નહીં હાલે.
હમ.
એમ કરતા વીસ વર્ષ કાઢી નાખ્યા પણ દેવનું ચોખ્ખું નહીં થયું તમારું. બોલો, તમારો ઉદ્ધાર નહીં થયો, તમને કૃપા નહીં મળી, ઉપરથી હતું ને એ ગુમાયું, ગુમાયું કે નહીં?
હમ. હા માં.
દુખી થયા કે નહીં?
હમ.
હા તો ગોડા ભગવાન છે, માતાજી છે, એવો વિશ્વાસ રાખી અને સુખ દુઃખ ને વેઠવાની શક્તિ માગો માતા જોડે.
હમ, સાચી વાત છે માં.
સુખ દુઃખ તો જીવનમાં કર્મો અનુસાર આવતા જતા રહેવાના. સમજ પડી?
હા માં.
ઘડીક સુખ આવશે, ઘડીક દુઃખ, ઘડીક સુખ, ઘડીક દુઃખ. જેમ કે તમે જીવનમાં પાપ અને પુણ્ય બે મિશ્રિત કર્મો કર્યા છે, તેના ફળ સ્વરૂપ જીવનમાં આવતું જતું તો રહેશે જ.
બે કર્યા છે. હમ. હા માં.
હવે આમાંથી કોણ પાર પડી જાય ખબર છે? કે જેને ધીરજની ડોર પકડાઈ જાય.
હમ.
મારી ચુંદડીનો છેલ્લો ચાલી અને ધીરજ રાખી રાખે, માં ભલે આખી જિંદગી જતી રહે ને, પણ માં હું તને નહીં છોડું.
હમ.
એનો ઉદ્ધાર.
માતાજીને પામવું હોય તો ધીરજ રાખવી જ પડે.
આ તો રવિવાર રવિવારે છે ને માતા ભગવાન બદલે છે. ઘડીકમાં શંકર ભગવાનનો ભગત થઈ જાય, મહિનો પછી મહિના પછી પાછો હનુમાનજીની ભક્તિ કરતો થઈ જાય,
હમ.
મહિના પછી સ્વામિનારાયણ આવી જાય, એના મહિના પછી શી ખબર ચયો અલગ જાતનો સંપ્રદાય પકડી લે જે વાપર્યું ના હોય.
હમ.
છ છ મહિને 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 ભગવાન માતાજી બદલે લો. અરે પણ હનુમાનજીનો વિશ્વાસ રાખતા હોય ને તો હનુમાનજીની ભક્તિ કરે રાખો.
હમ.
મારી ભક્તિ કરવાની જરૂર નહીં, ખાલી મારી વાતનું વિશ્વાસ આવતો હોય ને તો હનુમાનજીની ભક્તિ ઓધરી કરી રાખો ને મારી વાતનું પાલન કરી રાખો.
હા. હમ.
હનુમાનજીનો જો ભેટો ના કરી આલો મારું નામ મેલડી નહીં.
જય હો માં.